તો અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ખાંભા પંથકમાં ભારે પવન સાથે વરસાદ નોંધાયો. ખાંભાના હનુમાનપુરા અને ચક્રવા ગામમાં વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે તાલાડા ગામની રૂપેણ નદી બે કાંઠે વહી રહી છે. ધારી પંથકમાં પણ પવન સાથે વરસાદ નોંધાયો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા કેતન. જી કેતન, અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે.
બિલકુલ બંસી, છેલ્લા બે દિવસથી અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છે. ખાસ કરીને ધારી અને આસપાસના જે ગીર વિસ્તારના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ ધોધમાર વરસાદ છે. તો ખાંભા અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે, હનુમાનપરા, ચક્રાવા, તાલડા સહિત જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ પડ્યો છે. તાલડા ગામની જે સ્થાનિક નદી છે તેમાં રૂપેણ નદી, તેમાં પૂર પણ આવ્યું હતું. આમ ક્યાંક ને ક્યાંક છેલ્લા બે દિવસથી મેઘરાજા અમરેલી જિલ્લા પર મહેરબાન થયા છે, જેના લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી. જી.
જી કેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.
હવે.